સા રે ગ મ પ ધ ની, પાછો સા અહીંયા આવે, સમજ્યા? અમારું આ કામ છે, અમારા વડીલ હતા ને એ પહેલે આ જ કામ કરતા હતા, સમજ્યા? અને પછી જે આપણું ગુજરાત છે, કચ્છ છે, એનામાં ઝુરા ગામ છે, એનામાં જ પહેલાં બનાવતા હતા. ને હવે શું છે, તમે શીખ્યા તો તમે અમદાવાદમાં બનાવો, એવી રીતે અમારા નિરોણા ગામ છે, પછી કુનરિયા છે, તો એ બધી જગ્યાએ હવે બનાવે છે. ને તો અસલી કામ અમારો ઝુરામાં જ બનતો હતો. આ ઘંટડી કહેવાય એને, કોપર બેલ, એટલે આ પાંચ ધાતુથી બને, સમજ્યા? ને જે પકાવી હોય તો આપણે ભઠ્ઠીનું કામ કરવું પડે અમારે. હું કામ કરું છું એને ઓછામાં ઓછો 40-42 વર્ષ થઈ ગયા, આ જ કામ કરું છું. બાકી પહેલાં આ આઈટમ અમારી છે ને એ ગાયો અને ભેંસોમાં બાંધતા હતા. તો હમણાં શું છે, બધા 100 પીસ નીકળ્યા છે, એટલે વળી અમને એમ થયું કે હવે આગળ અમે વધીએ, એટલે આ ઝુમરને અમે બનાવીએ છીએ, અમને ઘરની આઈટમ બનાવીએ છીએ. હવે આ અમારો છે ને આ 100 પીસ છે, 100 માટે લે બધા, જેને મજા આવે કે અમને લેવી છે તો લઈ જાય. આ ખાસ તો 100 પીસ છે, એનામાં જ કામ આવે છે. અમને દીકરો બનાવે છે એક, અમારો મારો મોટો દીકરો છે ને એ કામ કરે છે, બાકી બીજો હવે આ કામ નથી કરતો, એટલે બીજા કામમાં લગાવી નાખ્યો. હવે શું છે કે હવે માર્કેટમાં એટલો રસ નથી રહ્યો, એટલે મેં કીધું કે હવે બીજું કામ થોડુંક ચાલુ કરીએ. બાકી મારો તો આ જ ધંધો છે, હું 40-42 વર્ષથી આ જ કામ કરું છું.